ઉપરવાસમાં ભારે વરસાદથી પંચમહાલમાં મેસરી નદીમાં પાણીની ભારે આવક થઈ છે. ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. વાહન ચાલકો ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચેથી પસાર થતા નજરે પડી રહ્યા છે. કેટલાકના વાહનો બંધ પડી ગયા. ઉપરવાસમાં વરસાદના કારણે મેસરી નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પરિણામે આ રસ્તા ઉપરથી પાણી તેજ પ્રવાહ સાથે પસાર થઈ રહ્યું છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ગોંડલમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે રસ્તા પરથી પાણી વહેતા થયા. આસપાસ ગામોમાં પણ વરસાદ પડી રહ્યો છે. ખેડૂતો ચિંતાતુર બની ગયા છે આ વરસાદથી, કેમ કે અગાઉ પણ લીલા દુકાળ જેવી સ્થિતિનો સામનો ધરતીપુત્રોએ કર્યો છે. વરસાદથી ખૂબ નુકસાન ખેડૂતોને થયું છે. સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ તેઓ કરી રહ્યા છે અને એવામાં વળી પાછો વરસાદ વરસ્યો છે. રાજકોટ જિલ્લામાં લોધિકા, ગોંડલ, જ્યાં વરસાદ સતત વરસી રહ્યો છે.